આઈ આશાપુરા માડી મઢવાડી મારી.
એટલે શું છે હાર્યું? કોઈ હમને હડ હડ. હઈ, આ શું છે? એટલે ગોદડું ખૂબ ચાલે. હડ હડ.
Kenapa tak tidur lagi, ha?
મારું ઓળશું આ છે શું? ઘડીએ ઘડીએ ગોદડો ખેંચે છે, કોઈ સમજણ નહીં પડતી. ભૂત
Kenapa tak tidur lagi, ha?
ભૂત એ આયો.
ચાલો.
એ ભિખારી, અલે ભિખારી, દરવાજો તો અંદરથી વાંચેલો છે.
Kenapa tak tidur lagi, ha?
જતું રહ્યું, જતું રહ્યું યાર. હવે બીવાઈ ગયું લાગે. હું યાર હાવજ છું એટલે મારાથી બીવાઈ ગયું છે હવે.
મારો હશે જતેરે લાગે છે. એને ખબર પડી ગઈ કે હાવજની ઊંઘ બગડે એટલે એક વખત ગોદડો ઓઢ્યો એટલે જતો રહ્યો છે બીવાય. હવે વળીને પાછું નહીં આવે. આરામ કરવા દે, નાખે ઉજાગરો થાહે પાછો મારે. જતું રહ્યું લાગે. સોયલા ભડકોણ છે, બીવાઈ ગયું મારતે.
હરખાજી, કેમ અત્યારે રખડો છો?
હું તો મારા પડે લેવા જાતો હતો.
એવું છે એમ?
હવે.
પણ આજના 12 વાગે?
12 વાગે તને ખબર તો છે, મારા નશા વગર નહીં ઊંઘ આવતી, હે?
પણ ચી દુકાન ખુલ્લી છે?
એ તો ખોલાવશો, પણ તમે ચો ઉપડ્યા?
હું દૂધની થેલી લેવા આવ્યો હતો.
ચમ અત્યારે?
એ તો ચા પીવો હતો એટલે.
ચા તો પણ આ તો પણ 12 વાગ્યા છે.
એ તો મન થઈ ગયું હતું એટલે.
મન થઈ ગયું છે, પણ તમારે કેસે જ તમ સોટા છે?
એ તો ઠંડી છે એટલે.
ઠંડી ઓફે ભરાઈ ગયા હો લાગો.
અને તમે કેમ થથરો છો ગોપા?
તો હું તો ચોય ને છસરતો.
મને એવું લાગે છે.
જો તમે તમારે પેલે ઠેલે લેતા હો.
તમે જો ને, જો જો.
જો કે તમે ચમ ઉભા છો?
તમે ચમ નહીં જાતા?
હું તો હેડો, પણ તમે ચમ ઉભા છો ભાઈ? ઠેલી લેવા જાતા નહીં?
હવે હરખાજી, સાચું કહું મારું હજુ.
હાલ ઉભા રહો. હવે હું તમને આ કહું.
ના, હું કહું.
ના યાર, મારે કેવું છે?
ના, મન કહેવા જો ને.
ના યાર, તો મારો અફળ ને.
આ કો તાર.
વોશિંગ હતી ખાલી બે.
ઓશન મોટો અમે.
મોઢું નતું.
ઓમ આ મોટું હતું આ મન તો.
પગે નતા, હાથે નતા.
એ તો અમને ખબર છે. હવે હું કહું બીજું શું હતું?
શું?
ભૂત.
અહીંયા મને બાસી થઈ ગયું તું.
તમને તો પાછી માં તો ગોદડું ખેંચી માર્યું હતું.
મારે ઉપર પડ્યો તો યાર. હવે.
ઉપર?
હવે.
તમારે તો હારું કે માં તો ગોદડું ખેંચીને લઈ ગયું હતું.
એવું હે?
ઓય.
હવે હરખાજી, મન તો એકલા ઘેર ઊંઘ નહીં આવે.
હા, મને નહીં આવે, મારા ઘરે બેઠું છે.
તો શું તમે ઘેર છે?
હવે
તો મારે હવે શું કરશે કો? ના, આપણે બે પેલા બે હ
તો ભૂપત ના ઘરે હેડ.
ભૂપત ના ઘેર લે હાડો.
હવે
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો ભોળા શિવજી. હટ, ભૂંડ ભૂંડ. કૂતરું છે કે ભૂંડ કોઈ ઓળખાતું નહીં. કોઈ અમે તમારા હારું જ ઓટા મારો આશીર્વાદ કોઈ બેહી રહેવા નહીં આવતા અમે કોઈ. મારું બધું હોય તો કોઈ દેખાતું નહીં. આ શું સબ બધા છે તો કોઈ તારે હતું શું કોઈ ખબર ના પડી. હવે કોઈ તો કોઈ લાગતું નહીં. હટ, છે તો ખરી મારું હશે. તે શું કોઈ ખબર પડતી નહીં, કૂતરું છે કે ભૂંડ છે? મારું બેટું ભૂંડ તો આ લાગતો નહીં, પણ હવે તોય નજર તો નાખવું રહેવું પડશે ને કે બધું ખાઈ જાય એમ. હાલ તો કોઈ દેખાતું નહીં. કોક તો લાગે છે. ભૂત ભૂત.
આવ્યો છે,
ભૂપતજી ઘેર જ બેઠું તું.
મારે બેઠું છે.
મારું શું
ધમકારો વચ્ચે છે મારો તો.
અને હું શું કહું હરખાજી, આપણો આશીર્વાદ બે રહેવું પડશે ને.
તો લાગે છે એવું મને.
હવે યાર ચેડો નહીં મેલતો આપણું.
આ રોમા ફેર બસાયેલા હતા,
જો આવતું તો નહીં
બીક લાગે છે મને.
તો જોતા રહેજો ચોક હોય ને.
રોમા પીને આવ્યું કોણ?
શું છે?
કોણ?
અલ્યા એ તો સાઈડ છે.
તો સાત કે તારા
અલ્યા કૂતરાની સાઈડ છે.
તો આમ ઘાટ મારે ક્યાં કે સાત સાત કરે છે મને.
તો તને દેખાય સાઈડ છે?
મારા મનમાં કહેતો આયો પેલો ગોટાપો ખાઈ.
જોતો જો આવતું ના.
હા,
અડધી રાત ના હોય શું કરો તમે બે જણા? લે.
એ તો કોઈની દૂધની થેલી લેવા ગયેલા હતા અમે.
લે, અડધી રાત ના વળી દૂધની ઠેલી હોય?
મારા પડવ્યો બીડીઓ લેવા જો તમે.
એટલે તમે યાર શું અમને ઉલ્લુ બનાવવા આવે ના? 10 10 વાગે તો દુકાનો ખુલ્લી ના હોય.
અને તમે ચમ ઓફે ભરાઈ રહ્યા છો? પેલા કૂતરા ઘોડ છો કઈ હડકવા ભેગો હાલે છે?
પણ જુઓ તો ખરા, 10 નહીં વાગ્યા, 1 વાગ્યો હે.
એટલે પણ હું તો ઓટો મારવા જતો, હડકાય કૂતરા જેવું લાગ્યું કે હું તો પાછો આવતો રહ્યો ઘેર.
સીતમ ઓટો મારો.
હોવે.
હવે પણ હડકા જેવો લાગ્યું હોય, બીક લાગે તો હશે તમારે ઊંડી ઉતરી જશે.
હા.
હે,
એટલે એ તો મારે જન્મની એવી છે વાસ્યું તો.
જન્મ ને નહીં, જન્મ ને નહીં, આ તો જન જેવા લાગે છે.
એટલે જન્મ જેવો નહીં લાગતો, મારે જન્મની વાસ્યું તાર કીધું તો ખરા તમને.
પણ હાસો બોલે ને જ્યાં હોય.
હવે હાસો બોલે જાગ જે હોય.
શું આય પણ કહો તો ખરા.
એટલે આ કૂતરા જેવું કોક લાગ્યું મને.
અલ્યા અલ્યા, હાસો બોલ, આમ હાસો.
તમે આ શું બોલો કે અડધી રાતના હોય ચમ તમે બેઠા છો એમ કહો મને.
અમે તો હાસો બોલીને જ બેઠા છે બે જણા.
હા, અમે હાસો બોલીને જ બેઠા છે.
એટલે જેઠાઈ હવે કોની શું છે એટલે વાતમાં?
શું હતું કે અમે ઘેર ઊંઝા હતા અને ભૂત આવ્યું તું.
હા,
મને કેવા દે, પેલો આમ કાળું મેસા તો બહુ વાત કરીને બાસી થતો હતો.
તા હીરું ઈ જ હતું ખેતરમાં, એટલે હું ઉડીને આવ્યો છું આજ પાછો.
તો હાસો બોલ, કેમ ફરચી થઈ જશે વધારે તનું આમ સસુરાત વસોડે છે.
એટલે મેં કીધું આબરૂ જાય એટલે હું નતો કહેતો.
આ પૂછો
આપણે શું આપણે
આ મારા ઓળશે હોય શરમ નહીં આવતી હોય લા જોજો. ઓમ મારા બેટા મને આલે છે ભજન નું સત્સંગ ની વાયા કાલે છે કર્યા આઈને, અને ઓય આઈને તો મારા ઓળશા ગમના ગીત ગોય છે. ઓય થોડી કે શરમ નહીં આવતી હોય. હવે લઈ મને જાજે હઠ હઠ કરી. કાલે પોણી વાળા છે ને અત્યારનો ઉજાગરો પાછો કાલ નડશે, એટલે અત્યારે ઘેર જવા જે હઠ હઠ.
તે પેલા ભમરા જોડે બટકા ભરાનો ભૂત જોડે વેતાડે. હવે તો
એ તો હળે.
હે તારે બસાઈ લે. તારે.
એ શું છે લે પણ?
ભૂત.
શું છે ભૂત?
આડું.
એ માં તમારે બસેલા તને 100 કિલો મોતે તો લાડુ કરશો.
આર્યું ભૂત?
આયુ.
ઉભા રહો, ઉભા રહો, પણ એમને એમ જોયા વિચાર્યા વગર ભૂત ના કહેવાય લે નહીં. આપણે જો લે, ઉભા રહો લે, તમે તો યાર ભુવા નહીં રહેતા.
અરે બટકું પડશે.
ઓ તારી, આ તો લે મારી નજરે જોયેલું ભૂત ઓય આવ્યું છે લ્યા.
એ માં તમારે બસા તને 100 કિલો મોતે તો
પણ મારી વાત તો સાંભળો, આ ભૂત નહીં.
તારે.
શું છે, ધન છે?
જો એટલે ભૂત નહીં, એમને એમ જોયા વિચાર્યા વગર ભૂત ભૂત કરીને મરી જાઓ છો.
અલે આ ભૂત છે.
જોવા હું ભૂત તમને બતાવું. લ્યો તાર આ જોઈ લો, આ ભૂત.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હેલા દશાઈ, તમે તો એમ કહેતા હતા.
એટલે ભૂપત કાકા, તમારે ચો આ અડધી રાતના આ ભજન અને વાયક લેવાના આવતું તું ટાઢનું
હા, અલ્યા તને ના ખબર પડે.
છે?
મેં ચમ આપણે કોઈ ભજનમાં જવાનો, એકલો ભજન ગાવાનો ફાયદો નહીં, અહીંયા ખાવાનો ફાયદો છે.
તો હવે એમ કહો કે લાડવા હારું છે, ભજન તો ખાલી નોમ છે આપણે.
હવે તને ચમ હારે લાયો છું કે તું કારીગર છે એનો. એ
હું પેલી ફેર ભજનમાં આવ્યો નતો, તૈન લાડવા ખાઈ. ભૂપત કાકા કોક છું
ઓલે મારે હજુ કોક જૂના હમણાં.
ભૂત જેવું છે.
અલે એ કયો છે ને? ઓમાય ઓમાય,
એટલે પાછું ના બોલાવ, બીવરાવે એવું છે કોક.
એટલે આ ભોરે એમને એમ જોણા જોયા વગર પીવા આવું નહીં કદી, ખાધું પડે ને.
એ આયુ આયુ. ઓ હા, તો
ઓહો હો, આ તો લે દશાઈ છે લ્યા.
બોલો ભૂપતજી.
એટલે દશા કાકા શું એ કર્યા છે આવા?
અલ્યા આ શું વે કર્યા તમે આવા?
અલ્યા, આ ચોથી પીડાઈ જાય એક તો હવે કોક બોનું બનાવવું પડશે.
હે, આ વે કરીને ચો હેડે આવા?
અલ્યા, આપડા પેલા ગામમાં આખલા નહીં તઈ?
આખલા ગોમમાં તૈણ
એમ તો છે.
ગામમાં નહીં, ખેતરમાં.
તારી ખેતરમાં આખલા આયા છે એમ?
ઓય ઓય,
હવે પણ આ રાતના હેડ્યા છો, જોઈ વિચારીને જાતો ને કે આખલા પાહા શેગડામાં પીળાઈને મહી નાખશી.
એટલે આ તમારી કેવી વાત તો હાચી, પણ બધો બગાડ કરે, હવે જાવું તો પડે કે
હવે ના આખલો રહ્યો ને અડધું યમરાજ નું રૂપ કેવાય, શું કેવું?
અને સાક્ષાત તમારે ભૂપત કાકા જોયેલું છે, એક દાડો ઢાળિયા મૂસી હતા.
નહીં?
હવે મન પીડાણો તો આખલો એક દાડો.
એટલે એ તો બધું રેડી, પણ હવે મારે જાવું પડશે, જેમ કે બગાડ કરે, હવે મારે હટ વોકવું પડશે.
હા
ના ના જો.
ના ના, તમે તાર જો એનો વાંધો નહીં, પણ હાસવજો.
એ હારું.
અને ભગત નું કેવું મોનો થોડું કોમ.
ના ના,
હવે ના આખલા આવડા પડશે પાહા.
તો અમે હવે બધા વેત કરી હેડ્યા છે કોણ.
હવે હારું જો તાર સુખ શાંતિ.
એ હારું.
આ દશો કાકો ચેવું બીવરા એવું લઈને હેડ્યા છે.
એટલે જોકી હું તો હાસુકલો, તું તો હમણે બીવીને ભરાત થઈ ગઈ, તન ચો લઈને જોત વસમાં હું.
તો પેલી તાર ભરાય તો મને સીધું મેં તમને કીધું કે કોક નીકળ્યું.
હવે પણ આપણે જોયા વિચાર્યા વગર બીવાઈ ના જાવું.
ના ના, વાત સાચી છે. લો હળો, હવે પછી હજુ પોકશે.
હવે ના કઈ અહીંયા લાડવા ઠરી જાય.
વાત સાચી છે, હેડો.
હે દશાઈ, આ વાત તો બરાબર છે, પણ આખલા સીચો તારી.
આરાન તૈન જણા.
એ
આટલા કદા માના તા.
પણ દશાઈ, વાત તો બરાબર.
ઉપરથી આખલા કેવા ને બીવડાવા.
ફોડે કાઢો હમણાં મને આખલા કાતો.
હરખાઈ ઉભા, તમે સો દાખલો, પણ વાત તો હભળો મારી પૂરી.
પણ આ કેવું બોલે છે જોવો ખરી તમે, એનો બોલવાનો સ્વભાવ તો જોવો.
આ માઈક આંગલી પેલા ભૂતના પાણી તો જાતી હતી જઈડ, અને હવે પાવર કરે તઈને તૈણ માઈક આંગલી મરી દો.
એવું
રાતે ઊંઘવા નહીં આવ્યો તે મન બંધ થા હવે.
હે વાત કો. અલ્યા બાપા, મારી વાત તો હભળો. આ શેના માટે તમે આ બધું એના માટે આ બધા શેના માટે આ વે કર્યા તમે?
પણ એને પૂછો તારી
શેના માટે આ વે કર્યા? અલ્યા માય કાંગલીઓ વાત નહીં કરે, તમે કો મને,
બીવાઈ જાય થથરી રહ્યા, શું વાત કરી? પણ
તમે કરો ને હવે મને વાત.
તાર વાત જોણી છે ને, ઓભળો તાર.
હોય.
અસાજે
હા,
ઠંડી નહીં પડતી હું તો બહુ.
હવે હમણાં બે દાડાથી વધારે આવી થોડી.
હવે ફોન ના કરતો બહુ પડે છે.
હવે હજી તો પડશે પાછી.
હવે
એ બાપુજી,
હવ
ચેમડા ઉપડાય લ્યા?
એટલે હવે ઓટો મારવાનો હતો ક્ષેત્રમાં, નગારી કૂતરીમાં હો રાખવા.
જી જાતા હોય તો ભલે જાતા, પણ કોક તમારે ભાઈને હંગાર લઈને જાતો એમ.
હા હા, કેમ શું લેવા?
એ તમને ખબર નહીં હજી?
ના
તે જમકુડીની વાત તમને નહીં ખબર?
ના,
એટલે તમે શું હજી તો એ આખા ઓટામાં આખા પા પડાવે પાછી.
અલ્યા પણ તારા મનમાં ગમે વેમ હોય ધમકુડી રહી ની, હજી આ વાઘુને ખબર નહીં હતી એમ.
ચમ?
વાઘુ કોઈના છે નહીં બીવાતો એમ.
એટલે તમારે જેવા ચેટલા ચેટલા આઈને જતા રહે.
મારું નામ છે વાઘુ, ધમકુડી પડી જાય વાઘુ તું જોઈ લેજે.
હવે હું તો શું લેવા જોઉં? જમકુડી જોવે તમે જોવો.
આજ એને ખબર પડી જાય.
હે અમે વાઘુ બે ભેગા થા તો ગામમાં રાવણ ના રાવણ ઉડી હે.
હા પૂછી દો હોય એને ખાલી હરખાઈ.
હવે
ઈ તો પૂછી લ્યો, અમે તમે ક્યાં નહીં જાણતા કહો, અમે ગામમાં રહીએ, બહાર કોઈ રહ.
આ જમકુડે થોડો બીવાનો કોઈ વાત કરો.
ઈ તો તમને કોક દાડો પડાશે એટલે ખબર પડશે.
આવશે ત્યાં જોઈ લે.
આજ તો તમે આજ તો જોઈ લેજો, હમણાં ક્ષેત્રમાં હારી હાથમાં આવી જાય ને
હો
હા,
તો આ આખા ક્ષેત્રમાં સોટલે ધારીને હું ભૂગેડીને ભમાવાનો છું.
હા
એટલે તમે જેવી વાત કરો ભલામણ, ઈ ફોમે આવે ને તો ડાયરેક્ટ જીવ લીધા વગર તો જાતી નહીં પાછી.
હા, અને તો હું એનો જીવ લઈ એવો નહીં.
એ વાઘો એ વાત જવા દે. આ દેસાઈ રે ને ખેતરમાં ચારા વાળવા જાય તો એ ચાર જણા જાય હારી.
હા,
હા
હવે
આપણે થોડા એના જેવા રોક છે માઈક આંગલી કે બધાને ડોમો વાળવા હારે લઈને જ.
એટલે આ તો અમારે ભૈયાને હંપ એવો હશે એટલે
હંપ નહીં, બિકુણ છે બિકુણ.
જમ્પ છે.
હા,
મોરે એમ નહીં કહેતા કે ભૂતનો હંપ છે એટલે અમે નહીં જાતા.
હવે
અમારે ચા પાણી બધું કરવાનું હોય એટલે અમે તો હારે હારે જ.
ના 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 ના
ચા પાણી તો.
હવે ખેતરમાં ચા પાણી કરે એના કરતા ઘરે ના કરે ચા પાણી.
ના ના,
હા.
હા, ઘેર સુલે બેસીને બધા ભાઈઓ ચમ ઘેર ચા પાણી નહીં કરતા, ક્ષેત્રમાં ચા પાણી કરવા દો છો?
પણ એ તો પેલો દોમાં મોટા હોય એટલે બધા એક જણા છે બધા ના, એટલે બધા હારથી તો.
હવે જેણી જેણી ચારુડી છે એ પેલો હવા વાયો છે એમાં તો મોટી હોય કે છે.
હવામાં કોમ દમ નહીં તોય લઈને જોઈ છે બધાને હારે હારે.
છે ખરે બે દોણા નહીં.
દશાજી, હે દશાજી, હું શું કહું, તમે નહીં બીવાતા ને?
એટલે તમાર જેવા ચો છે અમે માઈક આંગલી.
નહીં બીવાતા એમ કહું, નહીં બીવાતા,
એ તમારો લોહી
ના ના, વળી નહીં પીવાતા.
નહીં બીવાતા.
પીવા છે.
પેલો મોહની રે લેબોરેટરી આપણે એ લેબુ તોડતા આવજો હાલ જ.
હા, પણ અમારે તો લેબુની જરૂર છે.
જાવતા બી વખત પર માય કાંગલી વાત
પણ અમારે લેબુ
અલ્યા અરે એક નંબરના માઈક આંગલી છે. આ તો ખાલી મોટી મોટી વાતો કરી છે, બાકી તો ગોમમાં તો બધાને ખબર છે કે અરે દશેય બીવાય છે.
બસ, બીજું કોઈ નહીં. હા,
એટલે એ તો ભાઈ કોણ બીવાય છે અને કોણ નહીં બીવાતું એ તો સમય આવે ખબર પડી રહે.
સમય આયેલો છે ને.
સમય તો વળી જે ગણો આ સમય જ છે. અને લોડો મારા જુઓ તો નગારી કૂતરીમાં કે ભૂતની હું કેવું ભમાવું છું આજ.
અને તમે નહીં બીવાતા, ગત્તું નહીં બીવાતા.
ના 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 ના,
આપણે કોઈથી બીવાતા જ નહીં.
એ વાઘો, અરે તારે તાર ભાઈ દે ને રોક સી રોક.
હા હા, અમે શું રોક રહ્યા.
હવે તમાર ભાઈમાં બધાય રે ને એકદમ બિકુન જ છે.
જો મારા સુધી વાત છે તો બરાબર છે, પણ હવે તો પૈયે ઉધી ને કુટુંબ ઊંધી ના હતો હો બા.
તમારા આખો ટોળો બિકુન છે યાર.
આ તુમારો ચમ મારો હમું આવે છે?
તારે વાઘો શું કહેવાય પેલે, એટલે શું કહેવાય પેલું શું વાલું હોય છે? હા, હું વાલી હશે તેમો હું
એટલે પણ મારે તો હા હું હવે તો ઘંટી થઈને મરી ગઈ છે.
એ તો વાલી હશે તાર હશે, તારે ઉભા થા દે તો તમારો લઈ પેદા છે.
અરખાઈ, તમે આ કુટુંબ ઉધી વાત કરી ની એની બહુ ભારે પડશે તમે.
હા, એમ કુટુંબ ઊંધે નહીં કહેતો, તમારે તમે બધા ભાઈ રે રોક છો રોક.
હા, માય કાંગલી તો માય કાંગલી, સમજ્યા?
હવે
તમારા કરતે તો બૈર હારા બૈર
એ તો હવે જોવો તો કોણ કોણ બીવાય છે કોણ નહીં બીવાતું બધું જોવો છે.
હવે
હારું જો
તો સમય વતાડશે તમને.
એને વાજે શું માથાકૂટ કરો ખોટા બીવે છે એને વાત આપણે કરી.
તમારે તો રોરાઈ ના છે મને.
શી બીવાઈ ગયા અરે ના.
એ વાઘુજી, એ વાઘુજી,
હવે
હા,
હા તમે મોડું નહીં થતું ક્ષેત્રમાં જવાનું?
મોડું તો થાય છે ને.
તો તમે ક્ષેત્રમાં અમે ઘેર જવાય, બહુ અંધારું થઈ ગયું છે.
લે તમે લાકડી બાળશે લા મારી.
હાલી જો અરખાજી.
ફોંકો છો તમારો થાય ના તેમાં.
હા, એ કરો તમારો
હા જોડો ક્ષેત્રમાં જવાનું મોડું થાય તમારે હવે.
હેડા તમ થોડાક તાપવા તો જો.
હા તમે દાવા, હું ઘેર દૂર લ્યો.
અહીંયા વાઘો બસો કોસો.
શું કે
મારે હવે ઘરે જાવ છે તે લાકડો લઈ જવું, વેલા ઊનું પાણી કરવા થાય કે.
<laughs> અલ્યા તણે તણ માઈક આંગલીઓ. અલ્યા હરખાઈ તો કીસી અને દોગ લ્યા હરખાઈ, આ હરખ પદુના છે લ્યા હરખાઈ. બોલવામાં તો આમ પોકવાય નહીં જતા લ્યા. અલ્યા પણ દશાઈ, તમારે આવું ના કરાય યાર, ફરચીને મરી જાઓ યાર.
હા, મરી જાય તો મરી જાવ વળી, એમાં શું?
એ મરો કેમ ચાલ્યા?
એટલે તો અમન મારવા જ આવ્યો તો એમ.
પણ યાર તમારે ચર્ચો એવું મોટી ફડાય થઈને આવવાનું હતું કે અમે નહીં બીવાતા, તો આ ચમ તાર માઈક આંગલીઓ બીવેન બીવેન ઉડી હેડ્યા હો.
એમ તો કોઈ થોડી ગોમમાં કોઈ એમને એમ તો આબરૂ જવા દે, એમ તો કેવું પડે કે અમે નહીં બીવાતા એમ.
ઓ તારે જો કે લ્યા, તેમાં તો પેલા શિયાળની કોળી તે પેલાથી આવતો તો ઉડી ઉડીને.
એ તો ઉડવું પડે.
તો પૂછી તો બીક લાગે જ. પૂછી બીક ના લાગે કોઈ?
પૂછી તો પણ વાતો મોટી મોટી ના કરવા લાગતી હોય તો બીખો.
<laughs> લાગે લાગે.
પણ અમે તો મજા જ કરતા હતા.
એટલે આ મજાકમાં મજાકમાં તમે તો આ મજાકમાં ને મજાકમાં ચિયાકને તમે મારી નાખશો.
આ બોલીએ કેતા નહીં.
ઉભા આમ સાઈડમાં રહો, આ ટેન્કર હેડી રહ્યા છો તમે.
એટલે
હું બધી વાત કરું તમને.
આ ટેન્કર વાળા અડધી રાતે કલ નહીં કરતા.
આ દાવા દે ભાઈ, દાવા દે.
અરે એ તો વાત બરાબર છે.
અલ્યા જતા રહો તમે યાર, અહીંયા દૂધ પીને હમા તારો.
નહીં જાવ, અમાર નહીં જાવ.
ભાઈ ખાલ ઉઠા માપે બોલા રાસ કે તો
એ હરખાઈ, હવે તમે શાંતિ રાખો ને લડાઈ લડાઈને મરી જાઓ. અને દશાજી તમારે યાર આવી રીત કોકને ના બીવરાવો. આ તો સારું કર્યું હર્યા ત્રણ જણા હતા. જો હર્યા ત્રણ જણા ખબર ના હોત ને કે તમે દશાજી છો તો હર્યા ત્રણે ત્રણ આજ રાતે મરી જોત પાછા.
એ એમાં અમારે તો પીન વન વહી આવે છે પાછી,
હોવા પાછો
તો વહી આવતી હોય તો શું લેવા બેસી બેસીને મોટી પડાય વાતો કરો છો?
તો ઓને ના ખબર પડે કે અમે ના બીવરાવાય એમ.
પણ આ તો કે હું નહીં બીવાતો, હું તો ટ્રાય કરતો હતો.
હા
રાતના
હવે ગોળી ટ્રાય કરે,
હારું,
2-2 3-3 વાગે ઊંઘવા નહીં જતા, હું ટ્રાય કરાકો.
ટ્રાયમાં ટ્રાયમાં તો ચિયોક ટપચી જાય, ખબર નહીં પડે.
ના જ કરાય પણ
ટપચી જાય ટપચી જાય, તાર શું લેવા કેતા તાર એવું.
હારું હવે આજથી મોડે ને હવે કોઈ દશે બીવરાતા નહીં અને સુખ શાંતિ હવ હવ ના ઘેર જઈને હોઈ જાઓ હવે.
સારું.
જો હડો
એ માય કાંગ લ્યો માય,
સુધે પણ હજી
તારું ઘર હમણાં છે, અહીંયા આયા તો વળી આવ્યો મને પહેરીને.
અલા ભૂલી ગયો હું એ.
લે હડો હવે આવું ના કે
હવ હવ ના ઘેર.
જેઠાને તો અમાર સચ્ચે જ છે, એના ચો બીવડાવશે.
અને આવ્યું પહેરીને તું
ના ના લ્યા, તમે આ બધું નાઈ ગયો હવે, તમારે આ બધું તમને નહીં શોભતું.
એટલે લાખ કોક દાડ કોમ આવશે વળી.
અલ્યા કશું નહીં જોતું, આ બધા આ એ કાઢી નાખજો ને કોક હમું ફરકીને મરી જાય.
હવે ભૂપત કાકા વાને રે ને રવા દો, હેરો રે ને દારૂડિયા કરતા ભૂંડે છે, હું પીન બોલે એના કરતા ઘણા તોતા કરશે. હેડો ઘરે હવે.
પણ તમે આજ તો વગર પીધે પીધેલા જેવા થઈ ગયા. ભૂપત કાકો ચોથી આવ્યો તમારા મોઢે. હારું હડો હવે બધા વેરાઈ જાઓ, વાઈટી બીડી થઈ જાઓ.
હવે
જો હડો હવે હવ ને ઘેર, હવે કોઈ ઠેલવાનું ના હોય મારે.
લે હડો તાર હવે,
મારે ઘર વાય છે કે
હવે હવે ભૂલી ના જાઓ પા.
હારો
લે હડો તાર હારું.
હરખા કાકા હું આવું તમારા હારે?
હેડ જા, હેડ જા, તને માર ભેગો લઈ જાવો છે.
અલ્યા તમારે નહીં જાવ, તમારું ઘર હોય છે હડક, તમે માર ભાઈ છો સોના મોના આમ હેડો.
એટલે મને રાહ દે.
નહીં જાવ.